દેવગઢ બારીયા તાલુકામાં આવેલ સરકારી વ્યાજબી ભાવના દુકાનદારોની ચીમકી, નવેમ્બર મહિનાથી વિતરણમાં અળગા રહેવાની જાહેરાત. દાહોદ દેવગઢ બારીયા તાલુકાના સરકારી વ્યાજબી ભાવના દુકાનદારો દ્વારા તેમની વર્ષોથી તેઓની પડતર માંગણીઓને લઈને રાજ્ય સરકાર સામે અસહકાર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી, જેમાં તાલુકા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ કે સરકાર અમારી માંગણીઓનો તાત્કાલિક નિકાલ નહીં કરે તો તમામ દુકાનદારો સાથે મળીને નવેમ્બર 2025 માસના જથ્થાના ચલન નહીં ભરે તેમજ 1 નવેમ્બરથી વિતરણ કામગીરીથી સંપૂર્ણપણે અળગા રહેશે. આ એસોસિએશન દ્વારા જણાવાયું છે કે વર્ષોથી પુરવઠા મંત્રાલય અને સંબંધિત અધિકારીઓ સમક્ષ વિવિધ રજૂઆતો કરવા છતાં પણ કોઈ સંતોષકારક પ્રતિસાદ મળ્યો નથી અને તમામ દુકાનદારોની મુખ્ય માંગણીઓમાં કમિશન દરમાં વધારો, ઈ પ્રોફાઇલમાં તકેદારી સહાયકનો ઉમેરો, સિંગલ ફિંગરપ્રિન્ટ દ્વારા બે બિલો ઉતારવાની સુવિધા, સમિતિના સભ્યોના 80% બાયોમેટ્રિક વેરિફિકેશનના પરિપત્રો રદબાતલ, સમયસર કમિશનની ચૂકવણી અને ટેકનિકલ વહીવટી પ્રશ્નોના નિરાકરણ જેવી બાબતોનો સમાવેશ થાય છે. ગુજરાત રાજ્યના બંને સંગઠનો All Gujarat Fair Price Shop Association અને Gujarat Fair Price Shop and Kerosene Licence Holders Association દ્વારા સંયુક્ત રીતે નિર્ણય લેવામાં આવ્યો છે. જો સરકાર દ્વારા દુકાનદારોની માંગણીઓનો નિકાલ ન થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે અને દુકાનદારોના નિર્ણયથી તાલુકામાં અનાજ વિતરણ વ્યવસ્થામાં અસ્થિરતા સર્જાય તેવી શક્યતા છે. આ દરમિયાન ઉપસ્થિત એસોસિએશનના પ્રમુખ આસિફભાઈ મંસૂરી, મંત્રી રાજુભાઈ શાહ, ભરતભાઈ ત્રિવેદી, ખજાનચી સહિત દુકાનદારોની હાજરીમાં દેવગઢ બારિયાના મામલતદારનાઓને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ, જેમાં મુખ્ય મુદ્દો એ છે કે જો આ નિરાકરણ સરકાર દ્વારા વહેલી તકે નહીં લાવવામાં આવે તો આવનારા દિવસોમાં ગ્રાહકોને અનાજ વિતરણમાં મુશ્કેલી ન પડે તેને ધ્યાને લઈ અમારી માંગણીઓને ગંભીરતાથી લઈ રાજ્ય સરકાર સુધી યોગ્ય રજૂઆત કરવામાં આવે તેવી માંગ કરાઈ.
જી.
આજ રોજ તારીખ 30/10/2025ના રોજ માન્ય મામલતદાર કચેરીએ દેવગઢ બારિયા તાલુકાના વ્યાજબી ભાવના દુકાનદારોની પડતર માંગણીઓ રજૂઆત કરવા એપીએસ એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં એપીએસ એસોસિએશન દ્વારા કમિશનના દરમાં વધારો કરવાની માંગણી કરી છે, જે અગાઉ અમે વારંવાર રજૂઆત કરી છે, જે પડતર માંગણી છે અમારી. બીજું, હાલમાં જે તકેદારી સમિતિના સભ્યોના 80% બાયોમેટ્રિક વેરિફિકેશનનો પરિપત્ર બહાર પાડેલ છે તે રદ કરવા માંગણી કરેલ છે. અને ત્રીજું કે જે નવો કાયદો કર્યો છે કે હયાતીમાં વારસાઈ જે રદ કરેલ છે આ સરકારે, જે ફરીથી હયાતીમાં વારસાઈ શરૂ થાય અને અમારા દુકાનદારો જે ઉંમરલાયક થઈ ગયા છે કે જેઓની વારસાઈ થાય, એમના પત્ની, એમના પુત્રના નામ પર જે દુકાનો થઈ શકે એ માટે આ રજૂઆત છે અમારી.
આપનું નામ અને હોદ્દો?
પ્રમુખ, દેવગઢ બારિયા ફેરપ્રાઇઝ એસોસિએશન, આસિફભાઈ મનસુર.